હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. બધાને જય માતાજી. અત્યારે જો બધા વહી ગયા છે વાડીમાં, ખાવાનું બાકી છે, નાસ્તો ને એવું બધું બાકી છે. અત્યારે અત્યારમાં પોગી ગયા વાડીમાં. જો બપ્પા ધાબળો લઈને આવી ગયા. આ બેનું તો અહીંયા સોંપે છે, પછી સુરજ આવી ગયા છે, લહણ સોંપે છે. અહીંયા બાજુનો કેરો સોંપી દીધેલો છે એક આપણે, તો આ બીજો કેરો પાછો. ક્યાં કોટ એમ પહેર્યો હો, બપ્પાનો પહેર્યો ને? ના ના, આ પટિયામાં જ તે ગાજર અહીંથી આગળ.
નહીં ભાઈ, ગાજર છે, મેથી અહીં કરવાની છે હો.
હું
સકર આ સકરિયા નો થાય.
વિચાર્યું જ નથી કોઈ સકરિયા કા કરવા. એ આડા પાટિયામાં શેણા વાવી દીધેલા છે. તમે શું વાવો બે?
વટાણા.
કાંઈક હરખા વાવજો, એટલે એટલા પાસે હોય
હમ ક્યાં મોટા થયા?
તો તો પગે પગે બુરે ને.
કેવું વાગી ચાલે.
હા, અત્યારે અત્યારમાં તો બધા બધા જર્સી પહેરેલી છે. જો બધા એકલા એમ ઓ ભાઈ, આપના ટાઈટ ન હોય એટલી બધી. પછી શેણા ને એવું ક્યાંય ઉગી ગયું ને. આ ડુંગળી જો આપણા ખાતર નાખી દેવું ટાણ આપીને. અરે હોય જુઓ, જીકે જીકે જ કરવાની હે.
ભાઈ, ઓલા દીના જેમ ન કરવાનું.
ના ના, આપણે આવ્યા છીએ ધાણા લેવા. હા જો ધાણા છાંટવાના છે, પેલા ઓલા કરવા જોઈએ, ધાણાની ફાડા કરવા પડે. જો થઈ ગયા ને બધા ફાડા. કેટલા ધાણા છાંટવાના છે? ઓ ફાડા કરી નાખ્યા છે. આખા ધાણા છે ને ઉગે નહીં ને, એટલે એને ફાડા કરવા પડે તો હારા ઉગે આમ અને ઉગવા હારો આવે. આખા લગભગ નથી કોઈ સાઈટે નથી. તો આ જો ફાડા કરીને છાંટવાના હોય. આ લગી લહણ છે ને અહીંથી હવે ધાણા છાંટવાના છે આપણે. પાંખા પાંખા જ છાંટવાના છે, પકવવાના હોય ને પાછા. તો ધાણા છાંટી દીધા છે ને હવે જો આપણે મેથી છાંટવાની છે અને આ પાલક પાળા પાળા નાખી દેવાની છે. આ પાટિયામાં તો અમે લગી ધાણા છે અને એની પર લહણ છે અને આ પાટિયામાં તે હમેથી નાની કેરી છે, ત્યાં તો વટાણા વાવેલા છે. એટલે મેથી પાલક વાવી દઈ અને ઝાઝો વ્યક્તિ બકાલોમાં તો બધું ભાગે જ લેવાનું હોય, બાકી બધું ઘરનું જ હોય. ધાણા તે જો શાકમાં નાખવો હોય એટલે કોથમરી પાંદડા પાંદડા ખૂટી લઈને બાકી બધા પછી દળાવી નાખી એટલે ધાણા જેવું થઈ જાય. સારું હાલો તો મેથી છાંટી દઈએ હવે.
આ જુઓ પાલકના બીબડા કેવા છે, મૂળા ટાઈપ. તો બકાલું સોંપી દીધું છે ને હવે ઘરે જઈ હમણાં દૂધ ભરવાનો ટાઈમ થઈ જાય એટલે નાસ્તો કરી લઈ ગયા, જમવાની તૈયાર છે. તીખારી થઈ ગયું તો એવું છે,
જામી નહીં એટલું સોપડી દીધું મમ્મીએ. એટલે તમે હોય ને
પાટણ જામી જાય એવું થાય. એ કેરી ઢોળાય છે.
થોડું નાખો ને
હા જો આના કેટલી ટાઈટ હોય
નીકળું ભી છે.
એવું છે.
હું આવી જા ખાવા લે.
ફોન જોઈ જોઈને થાય કે તો જમી કાઢીને આવી ગયા ને હવે આપણા ગાજર છાંટવાના છે. જો આ પાટિયામાં છાંટ્યા, પાંખા પાંખા છાંટવાના હોય આ તો. તો અત્યારે આવી ગયા છે આપણે સક્રિયાને વહેલા વાટવા, કારણ કે જો સક્રિયા વાવવાના છે તો સક્રિયાના વહેલા કાપી નાખીને પછી વાવવાના જ આખો દી છે ને બધું બકાલું જ વાવવાનું છે. નોખો નોખો કેવા થાય એમાં જો વહેલા. આ ધોળા સક્રિયાનો વેલો છે, આ લાલ સક્રિયાનો, બે અલગ અલગ છે. આપણે બે વાવવાના છે, લાલના ધોળા બે. જો પેલા લાલના વેલા કાપી લઈ પછી ધોળા વાવવાના છે.
ગાડીઓ લઈ આવ.
એને એને ટુકડા કરવાના. આમાં કોમન બેને જો
હું આમાં ડોશી છે.
ત્યાં છે ડોશી કાપવા મને હાલને વાવવાના છે જલ્દી.
ડોશી કાપી નાખ્યું તો નહીં કરી કરા મીડો લીટા લીટા જ કેવાય કે
તો સરખું બોલ. આ ઊંડા સોફા કા
તો
તો જ સારા થાય. તો જો આવી રીતે સોફા હોય સકરિયા વચ્ચેથી બુરી દેવાના, દાંડલા મૂકી દેવાના કા. બસ અલગ અલગ રીતે સોંપે હો બધા. અમે તો આવી રીતે સોંપીએ, તમારે કઈ રીતે સોંપતો હોય.
માર્કેટમાં
<laughs> તો આ જો એટલા લાલ સકરિયા છે, હજી ધોળા સકરિયા આપણે વાવવાના છે, તો એને વહેલા કાપીને છે વાવી દઈ.
મન મેં
આ જો આ સકરિયા કાઢ્યા આના પર, એ જે આમાં આવી જાય હાચા દીના.
લાવો અમે
તો હજી તો આ તો બીના વેલા તો સકરિયા આવી જાય ખાઈ એવા હડેલું.
આમાં એમાં નથી, આમાં આમાં
હા હું હા આટલા નો હારા હોય સિઝન વગેરે એવું થાય.
આખી જિંદગીનું સારું હોય.
સારું છે,
આ કેવા છે? હા, ધોળા હાલે. આ એક
આ સારું છે. જો
એ શકરિયા
બહુ કઈ ઢાંપો વેલા જો કેવો સારા છે.
આયા આયા આયા.
તો અત્યારે તો ધોળા સકરિયા આવે ને આપણે બેઠા લીટા કરી નાખ્યા કોદળીએ કોદળીએ. હવે આવડા સોપે બે જાતના સકરિયા આવી દીધા છે, ધોળા ને લાલ. અને હવે આપણે પછી મેથી છાંટવાની છે, થોડીક જાહેર છે અને ઓલામાં છોલે શેણા છે, તો થોડું થોડું વાવી દઈએ છીએ. તો અત્યારે પેલા મેથી છાંટી દઈએ થોડાક પાટિયામાં. જો અહીંથી એટલા પાટિયા મેથી છાંટવાની છે થોડીક, પછી આગળ છોલે શેણા વાવવાના છે, છેલ્લે પછી ઝેર છાંટવાની છે. અને અમે હું સરુબેન સરી આ પકવવાની છે એટલે પાકી છાંટો. અમે લગી મેથી છાંટે ને હવે આપણે ઝેર છાંટવાનું છે થોડીક, પછી વધે એ છોલે શેણા, તો ઝેર છાંટી દઈએ ગાય ગા. તો મેથીને ઝેર છાંટી દીધી ને હવે આપણે સોલે શેણા વાવવાના છે, એટલે પેલા કોદાળે કોદાળે લીટા કરી નાખી ગાય ગા, પછી શેણા વાવી દઈએ. જો આ જબલામાં શેણા છે, તો વાવી છે સોલે શેણા. તો એક એક દાણો નાખવાનો હોય, બહુ જાડા ન હોય ભાઈ, નકર તો બહુ સારા ન થાય. તો બકાલ બધું વાવી દીધું છે ને હવે હે ને આ જો અમાર સરુબેન રાપ ટહડે, આપણા રાપ ટહડી નાખવાની છે ઉપર, એટલે હે ને બધું ડટાઈ જાય, તણાય નહીં. હું બકાલું હા તો રાપ આંકી નાખી છે ને કરી નાખ્યું છે કમ્પ્લીટ. હવે કરવાની છે મોટર શરૂ આપણે. તો પાણી જાય છે કેરામાં જુઓ. અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. આશા છે કે આજનો વીડિયો તમને સારો લાગ્યો છે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળી પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.